વિજાપુર તાલુકાના હિરપુરા ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં દાતાશ્રીઓનો સન્માન સમારંભ યોજાયો. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના હિરપુરા ખાતે માનવ વિકાસ મંડળ હિરપુરા, પીઆર પટેલ સર્વોદય વિદ્યાલય અને બીએમ પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના રિનોવેશનમાં દાન આપનાર દાતાઓના સન્માન સમારંભમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા લોક સહયોગથી વિકાસની શૃંખલાથી આજે નાગરિકોમાં પોતિકાપણાનો ભાવ ઉત્પન્ન થયો છે, ત્યારે શિક્ષણ સંસ્કારના ધામના વિકાસમાં શિક્ષકો, વડીલો અને દાતાઓનો વિશેષ સહયોગ રહ્યો છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે જિલ્લાના પદાધિકારીઓ ગામડું, ગરીબો અને વિકાસના પ્રશ્નોની સતત ચિંતા કરી રહ્યા છે. તેમણે 21મી સદીને વિજ્ઞાન અને ટેકનોલોજીનો સમય ગણાવી વિકાસની હરોળમાં સમય સાથે તાલ મિલાવી શિક્ષણની હિમાયત કરી હતી. મંત્રીએ રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી મળે તે માટે મોટાભાગની કામગીરી પૂર્ણ કરાઈ છે તેમ જણાવી વધુમાં ઉમેર્યું હતું કે શિક્ષણ અને આરોગ્યની સેવાઓને સરકારે સુદૃઢ બનાવી રાજ્યને વિકાસને નવો આયામ આપ્યો છે. સરકાર સાથે લોકોનો સહયોગ મળે તો વિકાસની ગતિ બેવડાઈ જાય છે. આ તકે મંત્રીએ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાની માહિતી આપી યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે શાળામાં વિકાસમાં શિક્ષકો અને શ્રેષ્ઠીઓના સહયોગથી શાળા આજે વિચાર બીજથી વટવૃક્ષ બની છે. તેમણે શિક્ષણના મંદિરમાં શિક્ષણના દાનને ઉચ્ચ દાન ગણાવી શાળાની સુવિધામાં મદદ કરવાની તૈયારી બતાવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે જણાવ્યું હતું કે આધુનિક જમાનામાં ટેકનોલોજીનું શિક્ષણ આપી આપણો વિદ્યાર્થી દુનિયા સાથે કદમ મિલાવે તેવા શાળા કક્ષાએ પ્રયત્નો કરવા જોઈએ. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલે ગુજરાત, વાંચે ગુજરાતના સંકલ્પને નિર્ધાર કરવા આ તકે અનુરોધ કરી આધુનિક લાઇબ્રેરીના નિર્માણ માટે શાળાને જરૂરી સહયોગ આપવા જણાવ્યું છે. સમારંભના પ્રમુખ રમણભાઈ પટેલે જણાવ્યું હતું કે માનવ વિકાસ મંડળ દ્વારા વિદ્યાર્થીઓના હિતની વિશેષ ચિંતા કરી છે, જેમાં દાતાના મળેલ સહયોગથી સુંદર શૈક્ષણિક સંસ્થા બની છે. તેમણે સંસ્થાની શરૂઆતથી લઈને સંસ્થાના વિકાસમાં યોગદાન આપેલ દાતાઓને યાદ કર્યા હતા. આ કાર્યક્રમમાં મંત્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દાતાઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.